નમસ્કાર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો કેન્દ્ર સરકાર આવતા મહિને સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3% વધારાની જાહેરાત કરી શકે છે. તો ડીએમાં 3% વધારા સાથે કુલ મોંઘવારી ભથ્થું 53% સુધી પહોંચી જશે. કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં આ વધારો આવતા મહિને એટલે કે સપ્ટેમ્બરમાં થઈ શકે છે. તો મિત્રો, વિડીયો વિગતવાર જોતા પહેલાં જો આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો કેન્દ્ર સરકાર આવતા મહિને મોંઘવારી ભથ્થામાં 3% વધારાની જાહેરાત કરી શકે છે. તો ડીએમાં 3%ના વધારા સાથે કુલ મોંઘવારી ભથ્થું 53% સુધી પહોંચી જશે. તો કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં આ વધારો આવતા મહિને સપ્ટેમ્બરમાં થઈ શકે છે. સપ્ટેમ્બરમાં આ વધારાના કારણે જુલાઈ અને ઓગસ્ટના 2 મહિનાનું એરિયર્સ પણ પગારમાં મળશે. તો ડીએ અને ડીઆરમાં 3%નો વધારો થશે. તો ડીએ અને ડીઆરમાં 3%નો વધારો સપ્ટેમ્બર 2024માં જાહેર થવાની સંભાવના છે, જે 1 જુલાઈ 2024થી અમલી ગણવામાં આવશે. આ વધારો ડીએ 53% સુધી લઈ જશે. ડીએ 50%થી વધુ હોય તો પણ તેને મૂળભૂત પગાર સાથે મર્જ કરવામાં આવશે નહીં. તેના બદલે જો ડીએ 50%ને વટાવે છે તો એચઆરએ સહિત અન્ય ભથ્થામાં વધારો કરવામાં આવશે. સાથોસાથ માર્ચમાં જ્યારે ડીએ વધીને 50% થયો હતો ત્યારે સરકારે એચઆરએમાં પણ વધારો કર્યો જ હતો. ત્યારબાદ વાત કરીએ તો ડીએની બાકી રકમ પણ પ્રાપ્ત થશે. તો ડીએ સરકારી કર્મચારીઓને આપવામાં આવે છે, જ્યારે ડીઆર પેન્શનરોને આપવામાં આવે છે. ડીએ અને ડીઆરમાં વધારો વર્ષમાં બે વાર એટલે કે જાન્યુઆરી અને જુલાઈમાં થાય છે. તો માર્ચ 2024માં સરકારે મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરીને બેઝિક વેતનના 50% કર્યો હતો. આ સાથે મોંઘવારી રાહતમાં પણ 4%નો વધારો કરવામાં આવ્યો છે. તો ફાઇનલી બધાના મનમાં એક જ સવાલ છે કે 18 મહિનાનું એરિયર્સ મળશે કે કેમ? તો સરકાર 18 મહિનાના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત બાકીદારોને રિલીઝ કરે તેવી શક્યતા નથી, જે કોવિડ-19 મહામારી દરમિયાન રોકી દેવામાં આવી હતી. તાજેતરમાં સાંસદ ચોમાસુ સત્રમાં બે સભ્યોએ સરકારને ડીએ બાકીના પ્રશ્નોમાં પ્રશ્નો પૂછ્યા હતા. તો સરકારે પૂછવામાં આવ્યું હતું કે શું કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને 18 મહિનાનું મોંઘવારી ભથ્થું કે મોંઘવારી રાહત આપવાનું વિચારી રહી છે, જે કોવિડ-19 દરમિયાન રોકી દેવામાં આવ્યું હતું? આ પ્રશ્નના જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ કહ્યું કે ના. તેમણે કહ્યું, રોગચાળા દરમિયાન નાણાકીય દબાણ ઘટાડવા માટે ડીએ અને તેના ડીઆરના 3 હપ્તા બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો.
તો 2020માં રોગચાળાને કારણે આર્થિક કટોકટી અને સરકાર દ્વારા લેવામાં આવેલા પગલાંમાં માટે નાણાકીય જરૂરિયાતોને ધ્યાને રાખી ડીએ અને ડીઆર લેણા છોડવાનું યોગ્ય માનવામાં આવતું નથી. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, સાથે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે રોજે રોજ આવી જ માહિતી તમને મળતી રહેવાની છે. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને બાય બાય.